હેલો ગાઈસ, કેમ છો? તો મારે જવું હે ને અટાણે મોઢવાડે કપાસિયાની ગુણ લેવા. તો હું જ્યાં અટાણે જૂની વાડીએ, કારણ કે ના હે ને થાંભલો માર્યો હતો ને સવારે, તો એવીમાં રાપલવું સીધા સાહ કરવા ને પછી એમાં જવાર વાવવી. તો પપ્પા ગયા ટ્રેક્ટર લઈને, એવું હું જ્યાં મારે હે ને સાન બાસકાન લઈ જવાના હતા. તો જા રહ્યા એ બધું આમાં સાઈ પણ હે ભેગો, જ્યાં ફરમસ દેખાય નહીં, તો હું એ બધું સાન લઈને જ્યાં હે. આ ખાડામાં હે ને હજે પાણી ભર્યું, ડૂબતું જ નથી પાણી, કાંથી આવે એ જ નથી સમજાતું કંઈ. જો હજે એટલે આખો શિકાર ખાડો ભર્યો ને એક ડેડ કોઈ પણ બેઠો હજાર્યો. એટલું પાણી કાંથી આવતું હોય એ ખબર નથી પડતા, ફૂંકાતો જ નથી ખાડો.
તો હરીસા એક કરે રાપ સોડે. Look at this. ये મારે નવિયા જોડાવવાના હે, તો ફિર ચલો.
તો મેં નવિયા જોડે લીધા ને હવે જ્યાં હું નવિયા હાંકવા ને હું ગયો પાણી ભરવા, તો એવું હું જ્યાં પાછો. તો એવું હે ને નવિયા હકાઈ ગયા, અટાણે વાગ્યા 8 ને હું જ્યાં હે ઘેર. તો ને પછી થોડીક માંડવી પણ ભરવાની હતી, તો જા રહી પણ અટાણે દેખાય છે ને. જા રહી આ માંડવી હતી ભરવાની, 4 બાસકા ને 5 બાસકા હે, તો એ ભરેલી હતી ને એવું જ્યાં બુકુ વાત આવ્યો ઘેર.
તો એવો હે ને ઘેર પૂગે ગયો. જો આ આપણો મકાન આવી ગયા.